DJ પર ડાન્સ કરતા કરતા કિશોરનું મોત. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર શરૂ કરતા પહેલા જો તમે ચેનલ પર ન હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સમાચાર મળ્યા છે કે તાજેતરના સમયમાં ઘણા લોકો હાર્ટ એટેકને કારણે અચાનક મૃત્યુ પામે છે. તાજેતરમાં જ યુપીના એટામાં આયોજિત એક લગ્ન સમારોહમાં એક દુઃખદ ઘટના બની હતી. સુધીર નામના 15 વર્ષના છોકરાએ તેના ભાઈના લગ્નમાં ડીજેની ધૂન પર ડાન્સ કર્યો હતો, પરંતુ અચાનક તે ભાંગી ગયો. સંબંધીઓ છોકરાને હોસ્પિટલ લઈ ગયા. ડોક્ટરે પુષ્ટિ કરી હતી કે છોકરો પહેલાથી જ હાર્ટ એટેકથી મૃત્યુ પામ્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, નવા નવા સમાચાર માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.